બા, માર બાંગો ખાઈ ગયું.
શું થયું છે?
ઈ કરે હેડ તો.
કેમ પણ? અરે પણ હવે તો જવાઈ દો શોખ દાતો.
કોક શું છે? હેડો કી
ના ના, હવે તો જો હતો તો જતો રહે તો ઓછો જતો રહે તો મારો સાયકલ ને ભાગજો પડી ને વળી નવું થાય.
કોક શું હે?
હવે ડોહા કેટલો રીતે મર મર, હવે તો મર.
ઓય તારે લાડવા ખાવા લાડવા ઓય રે ધુંબો મેલો હમણે.
લાડો તો ખાય જ નહીં, વાત કરે છે ડોહા, મર મર હવે.
હવે કાકાની હજી તો જિંદગી ઉંમર હજી પંદર વર્ષ બાકી પડી, તેથી મરવાની વાત આવે.
શું પંદર? અલ્યા પંચાણું એ પોચો ડોહો, પંચાણું એ શું જીવાજી
પણ તો પાંચ વર્ષ તો જીવવા દે. તારે કોઈ કરવું નહીં, બસ આ અહીં કેવું છે લાડવા ખાવા હારું.
તો પછી પણ
એ તું એ બંધા તારે બોકડીએ જેવું દાડું લેવા આવ્યો.
શું છે?
કોક શું
હા આ બે
બા
આવરા ડોહા.
હા, ચમ છે?
એટલે બાન પોણી પાવજે, પોણી લેતો.
શું સવાલ થયો? શું હે, કોઈ દવા બવા લાવી તું કે નહીં?
ઓય ઓય આ કાશી બહાર બેહી હતી.
હે
હા, ઉપાડી જાય સારું હોય તો ઉપાડી જાય તો ભગવાન.
તો કામ કરો, ભરતી કરો પડી દવાખાનામાં.
અરે મારો આવે.
હવે ડોહા મરી જા, મરી જા.
ઓય તારે લાડવા ખાવા છે.
અલ્યા કોઈ સારા ડોક્ટરને બતાવો.
ધરમ સામ થઈને નાખી દેવા છે.
એ દારૂ
અલ્યા અલ્યા
અલ્યા મારી નાખે લ્યા.
એ મૈયા હે
અલ્યા, એ સાઈડમાં બે, સાઈડમાં બે, સાઈડમાં બે,
અલ્યા ચોથી આ દારૂ આવ્યો.
એ ઉઠ એ પગ ભાગે
સાઈડમાં બેહવા દે.
એ
અલ્યા ઉઠાડો દારૂડિયાને.
મારો લ્યા, ઉભા કરો ઉભા કરો.
અલ્યા બેહવા દે ડોહા, તારો છોકરો છે ડોહા.
એ ડોહા, એ ડોહા,
આ બાર આપણો
માથે પડ્યો ઘણું દબાવ્યું તો સારું હતું.
અલ્યા દેવું કોઈ દબાવ નહીં, દવાખાના ભરતી કરો.
એ ડોહા,
એ પગ જોઈ ગયો મારો પગ પગ.
આઈ રહ્યો નહીં ભાઈ ગયો, આ રહ્યો, આ રહ્યો નથી ભાઈ ગયો.
તૂટી નહીં ગયો.
અરે એક જ છે.
એટલે આ બીજો આ રહ્યો ડોહા.
અરે એક
અરે બાપા, અરે
છે
ડોહાનો સટક્યું લાગે હવે, સટકી.
છે.
એ ડોહા,
ઉઠ વગરથી ઉઠ.
અરે ડોહા ડોહા છે એમએચમાં છે હો, ડોહા છે એમએચમાં.
એ
ડોહા મરચું મરચું.
એ બેસ રે તું બેસ. એ ડોહા મરકી
અલ્યા ડોહા નહીં મારવો.
અલ્યા તમે બધા મેરી દો મને મારવા ફાડો છો.
ના ના, ડોહા નથી મારવો, ભલા દીધો.
એ ડોહા,
એ એ અકલા એ મઈ જા કે એ એ શું એ જ નહીં, આ તો મારવા ફર્યો.
પણ હવે પંચાણું વર્ષ તો જીવ્યા છે, હવે કેટલું જીવશી? ડોહા તારું એક છે, છોકરા તારો એક છે.
મારો બાપો છે. આયા બાપા, આ બાપા, આ બાપા,
એ ઉઠ તારા બાને મઈ જાય.
હરખો બે, હરખો બે, હરખા
ના
કેટલો પીન આવ્યો છે?
ના
કોને હાલે તને દારૂ?
આ બીવે ના તો
બા, હું નહીં પીધો આજે.
મેં એક વાત કીધું,
હા
અલ્યા
ડોન ટુંપલ ડોન ટુંપલ તરફી તરફી બધા ભાળે છે, તરફી તરફી તરફી. પછી પછી
ઊંઘ આવે.
મારે લાડવા ખાવા.
મારો તારે તમે પાર આવે ડોહાને, ડોહાને પાર આવે, તમારે પાર આવે ને.
મારા બાપો,
તારો બાપો મરી ગયો, ઉઠ હોય નથી.
એ મારો બાપો,
એ જીવે દી એકલા, એ એકલા હજી જીવું છું, નહીં મરી ગયો.
એ મારો બાપો,
જીવે છે, તારો બા નહીં મરી ગયો,
તારો બા જીવે છે.
જીવે છે.
છોડ છોડ મત છોડ.
ખબર જ નહીં પડતું હોય, આ જીવતા રોવે છે. અરે જીવતો પડ્યો છે એમ નહીં કે તો દવાખાને લઈ જાવો.
પણ અમે દવાખાને લઈને નહીં જાવ. કાલ આજ તો કાલ મરી જ જવાનો છે ડોહો.
એ
તમે જાઓ અહીંથી.
ના ના,
એ ડુઆ દવાખાને લઈ જાય.
એ મારી વાત, એ
ઉભા હું ડોક્ટરને ફોન કરું. છે મારો મોબાઈલ, છોકરા મોબાઈલ લેતા.
એ બકરા દાઢી વાળા વાદો ભાઈ મારી, એ બકરા
લે વાપરી ને બકરા દાઢી વાળો કીધું ને,
હું બકરા દાઢી વાળા,
દાઢી વાળા,
કીધું ને બકરા દાઢી વાળો કીધું ને.
મારો બકરો દાઢી વાળો,
એ બકરા દાઢી વાળા, એ એ
તું પાડ લોહી પી જા લોહી.
મારો બકરો દાઢી વાળો,
વાય ગયા વાય ગઈ.
શું છે શું છે?
એ માર બરફનો ગોળો.
આ રાતના બરફના ગોળા હોય ચો હાવ કોઈ છે બરફના ગોળા?
એ તમારો બા મરવા પડ્યો છે, ખવારો ખવારો.
એટલે આપણા લે
ના ખાવો ના ખાવો.
એ અલ્યા
બે બે
આ ઓને બિહાર ઓને બિહાર પટાઈ નાખશે.
એ
બે હોય.
મારો ગોળો ખાવો બાપ ભેગો.
એ બરફ
અલે બરફ બારે બરફ માગા પડ્યા છે, બરફના
એ
પૈસા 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 દે
ગોળા ખાવા છે.
હે
શું છે?
પૈસા દે.
લાવશે માજી.
હા,
હા
અલ્યા એ બરફનો ગોળો માર્યો.
ફેફસી ચાલશે ફેફસી
અલ્યા
એ પેટ ફોડી જાય.
બે કે બે બરફના ગોળા ગોળા ખાવા છે. શું ખાવું છે?
હમ
શું ખાવું છે ડોહા તારે?
ફેફસી ચાલશે ફેફસી.
અલ્યા તો હવે મોરે આપણે બરફના ગોળા ખાવા છે. અરે પાછું અલે પકડાતોય નહીં.
એ
ડોહા કેટલો કપાત્ર કર્યો હતી ડોહા છોકરા.
ના, હું માર બાને લાડકો.
તું પાલી મારું.
એ
એ કાળ કર કાળ કર
એ
બરફના ગોળા રાતના હોય ચો પડ્યા છે.
માર બાપા બે વાજો.
એ
શું છે ડોહા?
એ ઓ બરફનો ગોળો માર્યો, લાજી નહીં મારી એ બા.
હા અલે રાતના બરફના ગોળા ના હોય. એટલે બે કે ભાઈ આ એ
એ
બેવાય દે બેવાય દે બેવાય.
બા બરફ નો ગોળો અડધી રાતે નહીં મોને.
એ બરફનો ગોળો ખાતા ખાતા મારો ગોળો સડાવશે પરો.
બા પેપ્સી લાવ,
બે લાવજે,
અલે આ ભેપ છે એના મળે તોરે પીવા જાવ છે.
બે લાવ.
પાંચ રૂપિયા આલો, બે લાવું.
તાર નહીં લાવું, તું પીને મન મહી જાય.
ઓવે પીવા જાવ છે. બે લે નહીં જાવ જાજે ભાઈ.
પાંચ રૂપિયા આલો.
હું લાવું હું લાવું હું લાવું પૈસા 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 પૈસા.
લે હું પૈસા લે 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 પૈસા તું લેતો બે લેતો
બા
અલ્યા એ આ તો લેટું હખાઈ જાય.
હા બે લાવું. અલ્યા અરે ખોટું હા તારા હારું લાયું લાયું.
ને ખાય પણ
તો બે લાવજે, બે.
ઓય બે કે
ચાર લાવું બસ ચાર.
સારું.
તું જાજે ભાઈ ફટાફટ ને કે અરે જીવ આપણે બે નો લે છે હવે.
સોના.
એકલા
હા બા
શું
કોણે ભાઈ
ના
એ છોકરા પાણી લાય.
હું લાવું હું લાવું હું લાવું.
અરે તારે નથી આ બોલાવ તું બે હું
અગલા
હું બાઈક લીધું.
લાવ. લે બા હો કે તો તું બે એટલે બાનો પગ ભાજી નો છો.
એ પગ ભાઈ જાય.
બા.
એ એ પગ
હું લાવું છું ફોન.
બોલાવો.
મારા ભાગે શીરો ખવારો પડે સોખાજી નો.
અને બા મન બા મન બા મન બા
મન મન તું તો દારૂ પી પી મરી જાય અને ભેળો મને મરી જાય.
બા બા બે ભાગીદાર થઈ જાય આપણે.
એટલે શેટલું મેકાય છે,
હમ હા
એટલે મેકાય પણ હા
બા આપણે બી ભાગીદાર થઈ જાય.
એ કુંડ ઘોડી મેકાય શેટો રે શેટો રે.
હા બા બે ભાગીદાર થઈ જાય આપણે.
હા એ લે એ બકરા દાઢીવાળા, એ બકરા દાઢીવાળા, ઉડ એ ઉડ્યા મરી જા કે ઓ
આયો બા, અલે આયો, અલે આયો, અલે બે તો બે મારા પનારે ચો પડ્યા છો બધા? મારા ભાઈઓ હવે ગોડા ને પીધેલા પાછા છે.
પોણી લાય,
લે ડોહા,
ના
પોણી પાય,
તું પાણી પાવ.
પાણી.
અરે પાણી પાવા તો દે.
એ પોણી પાય, પોણી પાય, પોણી પાય.
હમણાં હમણાં હું બાળું.
મરતોય નહીં અને અડધી રાતની ફેફસીઓ ખાઈ આ ડોહાને.
લે પાણી પી.
મર્યો હોત તો સારું, તો આ ફેફસી તો અડધી રાતની લેવા ના જવું પડે.
એ ઝેર પાય, ઝેર પાય.
એ ડોહા
હવે ઝેર તો કેમ
હા
લાઈ લે.
લાવ.
લાયો.
ઓય ઓય, અલે પણ ઊભા રહો.
અરે અરે મારી પેપ્સી, મારી પેપ્સી, મારી પેપ્સી.
ડોહાની છે.
એ પેપ્સી ખાતે ખાતે મરી ગયા.
અડધી રાતનો ડોહો મરતોય નહીં ને અડધી રાતનું ગામમાં ફેફસી લેવા જવું પડ્યું. એના કરતા મરી ગયો તો સારું. તો આ ડોહો તો નહીં ને અડધી રાતની ફેફસી લે ડોહા ખા.
અલ્યા અલ્યા
બા
અલ્યા એ અલ્યા આ છોકરો બાયની છે બાયની.
અલ્યા, છોકરા બાની છે.
અકલા મારી પેપ્સી.
અલ્યા બાટો, અલ્યા આ છોકરો, એ છોકરો, એ છોકરો, અલ્યા એ ડોહા મરી જાય.
અરે આ મારી એ એ ઉભો એ
નહીં આવી.
શું નહીં હાલી?
ઓય બે,
મારી પેપ્સી.
મારા પેપ્સી લાવી જો.
એ ડોહા છોકરાને લીધે શું કરું કે છોકરાને?
ખાઈને જાય, ખાઈને
પણ તમે કીધું તું ભયા ફેરથી બાન આલવાની છે.
હારો હવે ફેર લાવું છું. મર ડોહા તું એ.
ખાઈને જાય, ખાઈને જા તો
મગજી
મારી જતી રીતે તારી વાત કરો.
બા પેપ્સી ખાવી.
જોય કર દી
આવી
ખાસકી જા. એ
બકા
એ એ
ડોહા
હા
માં પેપ્સી છે માલી
મારી જતી રીતે તારી વાત કરો.
ના હું તારો છોકરો ને
એ મારી પેપ્સી લાય.
તારે
એ
અરે મન્યા છે કાકા, મન્યા છે તું. અરે ઓય બે, ઓય બે, મત બે. કાકા મારે, કાકા, એ કાકા, કાકા, ઝાપા કર, ઝાપા.
માં પેપ્સી ખાઈ ગયો.
કાકા, અરે પાછો આવે. કાકા, એ કાકા, કાકા, અલે
એ કાકા, એ કાકા,
જાતો જા. એ કાકા, અલા નથી ઉટાડો, કાકો જીવતો છે મારો.
કોબળો અભરાવા
એ કાકા,
કાકા, એટલે આ ડોક્ટર ને ફોન કરવો પડશે મારે હવે.
એ કાકા, એ કાકા,
અલા કાકો જીવતો છે, રો મતી.
એ કાકા,
હેલો રાજુભાઈ ડોક્ટર, એ હેડજો ફટાફટ, મારા કાકાને કોક છોકરું છે. ઓવે ઓવે, ફટાફટ આવજો કાકા. અલ્યા એ હારું.
કાકા, એ કાકા,
એટલે ડોક્ટર આવે. એટલે પણ જા, એક આ બે બે, એક છોકરા ને એક આ મારો ભાઈ મરી કેમ નહીં જાતા? ડોહાઈ મારી ઉપરો.
તો મારી લાગલા
કાકા, આ, મારા કાકા, અલ્યા
મને દેખાતું નથી.
અલ્યા કાકા, એ કાકા, તારો કાકો નથી, તું બે, તું બે.
મા કાકો.
કાકા, એ કાકા, કાકા, હે સાહેબ ને કઈ નહીં કર્યો છે, કલાક થયો આવે છે.
એ સાહેબ ને ફોન કરો. સાહેબ ને ફોન. સાહેબ આવી.
તું બે.
રામ રામ સાહેબ.
અલ્યા અલ્યા ડોક્ટર આ એ
એટલે તમે બેસી દો એક વાર.
રામ રામ.
શું થાય છે કાકાને?
આ કાકા જોજો તમે. સાદા પીઠા સાદા કરો. અરે હા, સડ્યો પરો મને ચા ઘણો પીવરાઈ જાય છે હવે તો.
કાકાને એન્જીસર આપવું પડશે.
અરે અંગી સરું બાટલો સડાય પણ હાદા કર. અલ્યા આ ડોક્ટર, ડોક્ટર હું પકડું, તમે અંગી આ હું પકડું, તમે અંગી હારી જો ફટાફટ.
ત્યાં તમે આ કાકાને એક વાળો બે છે.
હાલ હાલ, પકડી નહીં રહેતો. અરે અલ્યા ઉભો રે કે ભાઈ.
એ સાહેબ, સાહેબ મને ચેક કરજો.
અલ્યા તને ચેક હું કરાવું, હું કરું તને ચેક. આલ્યો અંગી છે.
હવ આપી દીધું.
હે હવે જોજો તેમ તેમ છે. અરે પેલા બે કપાન બે. અરે મને ડોક્ટરને વાત તો કરવા દે. શું ડોક્ટર?
કાકાને ઓક્સિજન નહીં આવતું.
હે ઓક્સિજન નહીં આવતો?
ઓય નહીં આવતું.
ગેસનું બાટલો લગાવી નાખું.
ના, એ તો ભારે પડશે.
હા તો તો કયો ઓક્સિજન લગાવ?
આપણે તમે મારે હારે હેડો, હું તમને આપું બાટલો.
જો આવું પણ એ કરો ભેણો સોનું લાઈન નો હું કાઢું.
જો
ના, એ નહીં ચાલે.
ચો અરે તું બે પણ ડોક્ટરની વાત તો અભળવા દેતો જ નહીં. હા બોલો ડોક્ટર.
કાકાને ગેસ ચડી ગયો હતો.
સાહેબ,
બટાકા બટાકા ખાઈ ગયા હતા કાકો,
ગેસ. અરે હવે ને એક પાડા ખાય એટલું ખાઈ ગયા બેટા, તપેલું ભરી.
સાહેબ,
તેમે ગેસ ચડી ગયો હતો કાકાને.
એવું છે, હવે માટી જાય.
સાહેબ,
હવે હવે મટી જાય.
હારું હારું.
સાહેબ,
હા, તમને શું થયું છે?
હા, અટેક આવ્યો
શું થયું છે?
હા
તો તમે જીવતા કેમ કેમ છો?
સાહેબ. મુરન કાઢી છાતી વાળો.
હા,
ઓહો,
કાઢી નાખી છે એમ?
હા,
શું અટક આવ્યો ભે?
ઇન્જેક્શન આલો.
હે ભે, કઈ જગ્યાએ અટક આવ્યો?
હા, ઓય
ઓ ઓય, ચાર તારે તો અટક ચાર નો આવવા મળ્યો હોય.
હમ
એમ ઓ સાતી આવે, સાતી.
એ અટક ના આવે, અટક ઓય આવે, ઓય
હે હા,
હા, ઓય, ઇન્જેક્શન આલો.
ઓય ઓય આવે.
ડોક્ટર તમે અંગીશે નતા છે ને એ દેન મરી જાહે.
હા, મરી જાય પણ એ
દીધેલો હશે.
એ સાહેબ, ઇન્જેક્શન લાલો.
ખાલી ખાલી આલ દો.
ખાલી ખાલી આલ દઉં.
હા, એને ખબર ના પડી ગઈ.
ઓય
હાલો ડોક્ટર આવી દો, હાલો ડોક્ટર હાલો.
અટક મટી જાઓ ઉપર,
તરત મટી જાય, તરત.
હા, તરત મટી જાય.
અટક મટી જાઓ ઉપર.
હાલો
હા, તરત મટી જાય. આપી દીધું, હવે આવી દીધું.
બસ આલી દીધું. હા ભાઈ થઈ જાય. હા, તો હાર્ટ એટેક ને બાર્ટ એટેક ને બધું જતું રહે.
હે
બાન ઘેર જતો રહે ને તાર હાર્ટ એટેક બધું જતું રહે.
મંગુ.
હા, હોઈ જાય.
હમ
હા તો ડોક્ટર હવારમાં આલ્યો તો તો ખીલા
હવે તારે મારી ફી
સાહેબ,
ખાલી પડ્યા છે.
હે
સાહેબ માર પાસે છે.
હા
એટલે તો આમ વહેલા પકડાઈ જાય.
હા, હું વહેલા આવી જાય હો, દૂધ ભરાવા આવી જાય.
હા,
આલી કાકા, ઓ કાકા,
એટલે છોકરા વાયરો નખો છે.
કાકા,
ઉનાળો જતો રહે અને ઠંડુ ગાધાવાળા રહી જા. હા, ડોહો છો મરતો, મને તો ફેફસી ખાવાય છે. ડોહાનું જે ખાવું હોય તો આપણે ખાવા જો. સારી છે મારી ડોહે સારું મગાવ્યું હો, લગે આમાં ભડપ નહીં આપણે હો.
કાકા,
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 ડોહા, એ ડોહા, ડોહા ફેફસી લાય ડોહા.
ડોહો તો બે ફોન પડ્યો છે. અલ્યા અલ્યા,
ડોહા લાય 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 લે લે ડોહા લાય લાય.
એ એ ખાઈ જાવ. અલ્યા, આજી પેપ્સી છે આવી, આજી પેપ્સી છે.
લે હું ડોહા તોડી આલું,
એ ઈચી પેપ્સી લેટવા લઈને આવ્યો તું આવી
ઓરિજિનલ લાયા છે, સો રૂપિયાની એક છે.
હું તોડી આલું બા. હે
ઓર બી
હા,
હવે હું તોડી આલું.
તો હારી છે
ઓરિજિનલ હારા હારા હારી ડોહા હારા મળી છે પાછી. ઓરિજિનલ ઓરિજિનલ.
આવી.
કાકા મેઠી છે ને?
કાકા, મને તો હાલો.
આકા ખાવા દે, આકા ખાવા દે, ડોહાને ખાવા દે લગે.
મને અટક આવેલું છે પણ.
એ એ મારી જબર મેથી લે ચો લાય, એ લેટવા જો લાયો.
બેઠી દે.
ખાટી મેઠી નહીં બા?
પાંચસો રૂપિયા બગાડ્યા ડોહા તારા હારું કીધું. આજ તો
પણ ભાઈ આ તો રૂપિયા મળે યાર, બે રૂપિયા લખેલા, બે રૂપિયા લખેલા છે.
સો રૂપિયા મળતા લઈ આય, લઈ આય જા જા લઈ આય.
કાકા,
હમ
તું થેલી પી, તાર પેપ્સી ની કે થેલી પી, તું થેલી.
હે
હું તને વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા ઠેલી ના લઈ જો બે જા વીસ રૂપિયા લો.
લે આલો પચાસ રૂપિયા. હવે પચાસ આલું હું.
પેપ્સી આવતા નહીં.
શું ડોહા, ડોહા શું થયું?
કાકા,
ડોહા, ડોહા, પેલા ડોહાનું કોક થયું?
કાકા, હમ શું?
શું થયું પણ?
હમ
શું
હમ
કાકા,
શું કેવું છે?
મારો કાકો જતો રહ્યો, મારો કાકો. આ કાકા શું બોલો છો?
હમ હમ હા,
કાકા
સાચું બતાવે.
સાધન દુખે?
ના.
હા
અલ્યા મરી નાખે ડોહાન, મરી જાય.
હમ શું માટલું
કાકે કીધું ખબર પડી ગઈ કે ત્રણ ઝાડખા છે ને ઈ એક માટલું કાલેલું છે, હું હમણાં જઈને લઈ આવું.
માટલામાં શીરો આ શીરો
આ શું બા કેરી? ઉ
હે
બધું ભાઈ લાવ્યું ક્ષેત્રમાંથી, બધું લાવ્યું ક્ષેત્રમાં કરી તો
હા સારી.
ગાવ ક્ષેત્રમાં પડ્યા.
હા કાકા શું કહો છો? હમ કહો કે
એ તો કાકા એમ કે છે, અલ્યા મા કાકા હું સમજ્યો, કાકા એમ કે છે કે ઓબો કેરી વળી ગયું ને તો લાવો એમ કે છે.
રાયડું ક્ષેત્રમાં પડ્યું છે આપણે.
તમે લેતા આવો, કેરી લેતા આવો.
તો
હું લે હું લેતો
કાલ વહેલી બુરી ભરી લાવી.
કાકા, હું લેતો કાકા, હું લેતો કાકા, હું લેતો હું લેતો હા હું લેતો.
હા ત્રણ જણા જઈને.
એમ કે છે કે ત્રણ જણા અત્યારે જો કેરી
હા
એમ કે ના, એમ કે છે કે તમે ત્રણે જઈને કે બુરીયું લાવો ક્ષેત્રમાંથી,
લ્યો,
હમ
પણ એમ કરો આજ તો દાડો હું જાઉં, ખબર તમે જાજો.
તારી કાતે બુરીયું આવશે
એ કેરી લાવું એમ કઉ છું બા, એમ કે કેરી લાવો તારે. આઈ જુઓ આપણે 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 કેરી નહીં ઈ કે છે હું લઈને આવું હું હા.
તો લઈ આવો. હા લે લેતા જો જો
બા પેપ્સી એકલા ખાઈ જાય પણ કેરી આલજો મને હો.
ડોહા કોણ તારી નહીં. અલા શું કમ મહી નાખે છે, શું કમ મહી.
હા
એ મરી જા હે ડોહા, મરી જા.
ના પણ મારે એમ કી છે.
અલ્યા મારા ભાઈબંધને શું થયું? હે અલ્યા એ ટૂંપો ચો આલે તાર પપ્પાને શું થયું
પૂરી ભરી લાવવાનું કીધું,
હા
હે?
પાણીનું માટલું.
બુરી ભરી લાવવાનું નહીં કહેતા.
પોણી માટલું
હમ
હા.
પોણી પીવું છે. અલ્યા પોણી પાવો તમારા બાને.
અલા છોકરા પણ પડતા કોણ પડતા.
આ મારો બનાસકોઠો આ.